ગઢશીશા મધ્યે રોડ રસ્તાઓનું ધારાસભ્યને હસ્તે ખાતમુહૂર્ત કરાયું. માતાના મઢ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પના આયોજકોનું સન્માન. માંડવી તાલુકાના ગઢશીશા ગામે કરોડોને ખર્ચે રોડ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરાયો હતો. ખાતમુહૂર્તના કાર્યક્રમ બાદ સમસ્ત વિષ્ણુ સમાજ આયોજિત માતાના મઢ જતા પદયાત્રીઓનો સેવા કેમ્પ ખાતે આમંત્રિત મહેમાનોનું વિશેષ સન્માન કરાયું હતું. માંડવી તાલુકા ભાજપા દ્વારા આયોજિત સ્વચ્છતા અભિયાન અને સન્માન કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પ્રમુખ સામતભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, ગઢશીશા સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામી વગેરેનું વિશેષ સન્માન કરાયું હતું. સંગઠન મહામંત્રી શ્રી લક્ષ્મીશંકર જોશી, મહેન્દ્ર રામાણીએ સૌ આમંત્રિત મહેમાનોને ગઢશીશાના કાર્યક્રમમાં આવકાર આપ્યો હતો. સંજયગીરી ગોસ્વામી, હરિભાઈ ગઢવી, સન્મુખસિંહ જાડેજા, શિરવા સરપંચ પરેશ ભાનુશાલી, હરિઓમ અબોટી, રાજુગીરી ગોસ્વામી, વિશાલ ગોરજી, ગૌતમ સ્ટુડિયો, ખુશી ચોથાણી, નિધિ પટેલ, હેમલતાબેન ધનરાજ ગઢવી, એસવી પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય કેશવજી રોશિયા, તાલુકા પંચાયત સદસ્યો બળુભા જાડેજા, હરેશ પટેલ, ઝવેરબેન ચાવડા, લખુ છભાડિયા, ચંદુભાઈ વાડિયા, જીતુભાઈ ભગત, રાજુ ગોસ્વામી, કાનજી સંગાર, સરપંચ કોમલબેન ગોસ્વામી, દિનેશ ગઢવી, ભાઈલાલ છાભૈયા, જગદીશ મહેશ્વરી, ગોવિંદ ફોફલ, મંજુલાબેન, જેઠાલાલ સીજુ, હરદેવસિંહ જાડેજા, આનંદ નાગુ, અંકુર જોશી, ગોવિંદ ચાવડા વગેરે જોડાયા હતા. માંડવી તાલુકા ભાજપ પરિવાર દ્વારા તેમજ ધારાસભ્ય અનિરુદ્ધ દવેને હસ્તે 25 જેટલા પદયાત્રી સેવા કેમ્પના આયોજકોને મોમેન્ટો અને શાલ ઓઢાડી સન્માન કર્યા બાદ દરેકે દરેક કેમ્પમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેન્દ્ર રામાણી અને આભાર વિધિ લક્ષ્મીશંકર જોશીએ કરી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
માંડવીથી સવારે નીકળીને અત્યારે ગઢશીશા પહોંચ્યા છીએ અને હજી આગળ પણ જવાના છીએ. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને સેવા દિવસ તરીકે ઉજવવા માટે જે સેવા કેમ્પો ચાલે છે, કચ્છ કુળદેવી આઈ આશાપુરા જગતજનની માતાજીના દર્શન કરવા માટે નવરાત્રિની અંદર લાખો ભક્તો દેશ દેશાવરથી અનેક જગ્યાએથી ચાલતા ચાલતા આવે છે અને એ ચાલતા ચાલતા જ્યારે આવે છે ત્યારે એમને રસ્તામાં તમામ વસ્તુઓની સુવિધાઓ ઉપલબ્ધ થઈ જાય એના માટે અનેક સેવાભાવી લોકો, જ્ઞાતિ મંડળો, સમાજના મંડળો, યુવક મંડળો કે અન્ય અન્ય સંસ્થાઓ દ્વારા સેવાના કાર્ય માટેના કેમ્પ લગાડવામાં આવે છે, જેમાં ચા નાસ્તો હોય, એમની શારીરિક કોઈ દવાની વ્યવસ્થાની જરૂરિયાત પડે કે પગની ચંપીની જરૂરિયાત પડે તો એના કેમ્પો હોય છે, કેટલાક ભોજન સાથેના કેમ્પો હોય છે. આવા વિવિધ પ્રકારના સેવા કેમ્પો ચાલી રહ્યા છે. એ સેવા કેમ્પો દ્વારા જે કચરો ઉત્પન્ન થાય છે, તો એ કચરાનો સ્વચ્છતાના આગ્રહી મોદી સાહેબના જન્મદિવસને નજર સમક્ષ રાખીને ભારતીય જનતા પાર્ટી માંડવી તાલુકા મંડળે એક અભિયાન શરૂ કર્યું. માંડવીથી કરી અને છેક યક્ષ સુધીના જેટલા કેમ્પો છે એ કેમ્પોના કચરાઓ લેતા લેતા, સ્વચ્છતા કરતા કરતા, સાથે સાથે જે કેમ્પોના સંચાલકો છે, જે નિસ્વાર્થ ભાવથી સેવા કરી રહ્યા છે, એવા સંચાલકોનું સન્માન પણ ભારતીય જનતા પાર્ટીની ટીમે, તાલુકા પંચાયતની ચૂંટાયેલી ટીમ પણ એની સાથે રહી, જિલ્લા પંચાયતના સદસ્યો પણ સાથે હતા. એમ સમગ્ર ટીમ સાથે રહીને આજે આગળ ચાલી. એમાં ગઢશીશા મુકામે 4.75 કરોડથી વધારે રકમના ખાતમુહૂર્તો કરવામાં આવ્યા છે. અહીંયા વર્ષોથી માંગણી હતી, ગઢશીશાથી વિરાણીનો સીધો રસ્તો, કેટલાય લોકો વર્ષોની જૂની માંગણી હતી, એ માંગણી એ પૂરી થઈ છે. પછી દેવપરથી રત્નાપર, મઉ, આ તમામ રસ્તાઓ પણ લઈ લીધેલા છે. બીજું ગઢશીશા ગામમાં જે ગઢશીશા ભગવતી અંબામાનું મંદિર છે, ચંદુમાનું મંદિર છે, અહીંયા પણ હજારો યાત્રાળુઓ આવે છે. તો એ ગામની અંદરથી જે રસ્તો જઈ રહ્યો છે એ માંડવીના રોડથી કરીને ભુજના રોડ સુધીને જોડતો રસ્તો, એ પણ લગભગ 1 કરોડ 80 લાખનો છે. આમ કુલ મળીને લગભગ 4.75 કરોડથી વધારે રકમના રસ્તાઓનું ભૂમિપૂજન કર્યું. મારે આપના માધ્યમથી પદયાત્રી સેવા કેમ્પના સંચાલકોને કરબદ્ધ પ્રાર્થના વિનંતી કરી છે કે આપ સૌ ખૂબ સરસ કાર્ય કરો છો. મા ભગવતી આશાપુરા આપને ખૂબ શક્તિ આપે, તંદુરસ્તી આપે અને હજુ પણ વધારે ને વધારે આવા સેવાના કાર્યો કરો. પરંતુ આપને મારી વિનંતી એ છે કે આપ આ સેવા કાર્યોની અંદર પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળો. તમે પતરાવડા લાવો, પાંદડાના પતરાવડાનો ઉપયોગ કરી અને પાંદડાના પતરાવડાનો દળિયાનો ઉપયોગ કરી જમવાની વસ્તુ આપો છો તો એમાં આપો. હવે થર્મોકોલના ઘણા વાપરે છે, એ પણ ન વાપરીએ આપણે. પતરાવડાના દૂના વાપરીએ. એ નથી મળતું તો કુંભારને કહીને માટીના રામવાટકા, પેલા રામવાટકા કહેવાતા, એનું નામ જ રામવાટકો હતું, એ રામવાટકાનો ઉપયોગ કરીએ તો એનાથી એક તો આપણા સ્થાનિક લોકોને રોજગારી મળશે, સામાન્ય ગામડાની અંદર બહેનો પતરાવડા બનાવતી હશે, એને રોજગારી મળશે અને એ વપરાયેલી વસ્તુ પર્યાવરણને પ્રિય બનશે. આપણે માં આશાપુરાની તો સેવા કરી રહ્યા છીએ, પણ માં ભૂમિ માતાનો ક્યાંક ને ક્યાંક દ્રોહ કરી રહ્યા છે પ્લાસ્ટિક વાપરીને. તો એ ન કરતા મારી આપ સૌના માધ્યમથી સંચાલક મિત્રોને, દર્શક મિત્રોને વિનંતી છે કે આપણે પ્રકૃતિને બચાવીએ, પતરાવડાનો ઉપયોગ કરીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળીએ અને આપણા ગામની અંદર જે બહેનોએ પતરાવડી બનાવી હોય, દિવાળી આવશે તો દિવાળીમાં ઘણા બધા પ્લાસ્ટિકનો ઘરમાં ગ્લાસનો ઉપયોગ કરતા હો તો ન કરવા, માટીના વાટકા આપો, સ્ટીલના ગ્લાસનો ઉપયોગ કરો કે જેથી પ્લાસ્ટિકનો ઉપયોગ ટળશે તો પર્યાવરણ બચશે, તો એક પ્રકૃતિ માતાની સેવા થશે. જેમ આશાપુરા માતાની સેવા થાય છે એમ પ્રકૃતિ માતાની સેવા થાય એવી અભ્યર્થના સાથે હું સૌ સંચાલક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાધુવાદ પાઠવું છું. ધન્યવાદ.
નમસ્કાર, વંદે માતરમ. માં જગદંબાની જ્યારે ઉપાસનાના દિવસો ચાલી રહ્યા છે ત્યારે સાચા અર્થમાં કહું તો અમારા લોકનાયક એવા શ્રી અનિરુદ્ધભાઈ દવે જ્યારે પોતાની કોઠાસૂઝથી અને પોતાના કર્તવ્યને ધ્યાને લઈ અને અમારા ગઢશીશા વિસ્તારની અંદર લગભગ 5 કરોડથી ઉપરના રોડોનું જ્યારે અહીં ખાતમુહૂર્ત થઈ રહ્યું છે વિકાસ કાર્યો અર્થે, ત્યારે જ્યારે આપના દ્વારા કહેવામાં આવ્યું કે નારી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે નારી વિશે અને મહિલાઓ વિશે એક વિકાસ ઉત્થાનની વાત કરી રહ્યા છે, ત્યારે મોદી સાહેબે પ્રથમથી જ જ્યારે પોતાના જન્મદિવસના ભાગરૂપે સશક્ત નારી સશક્ત પરિવાર, આજે નારી જો સશક્ત હશે ને તો પોતાના પરિવારને સમૃદ્ધ કરશે, પોતાના પરિવારના દરેક સભ્યોને આરોગ્યની દ્રષ્ટિએ મજબૂત બનાવશે, તેમજ મનની દ્રષ્ટિએ પણ એક સરસ મજાના સાંસ્કૃતિક વિચારો આપી અને મનને તંદુરસ્ત રહેશે તો પોતાનું ગામ, પોતાનો તાલુકો, પોતાનું રાજ્ય કે પોતાનો આ દેશ માનનીય વડાપ્રધાન સાહેબની જે કલ્પના છે તે મુજબનો આ દેશ બનશે. એવા ભાવ સાથે માનનીય વડાપ્રધાન સાહેબ જ્યારે સશક્ત નારીનો એક વિચાર આપ્યો છે ત્યારે અમારી જોડે પણ અમારા આ સંગઠનની અંદર અમારી નારી શક્તિ એટલી જ મજબૂત છે. અમારે જ્યાં જ્યાં એ તેઓની જરૂરિયાત હોય, જ્યાં જ્યાં એઓની વિચારધારા હોય, જ્યાં જ્યાં તેઓ સૂઝબૂઝથી લોકોને એકત્રિત કરી અને અન ટુ the last સુધી જ્યારે આ વિચારને પહોંચાડવા માટે, નહીં તો ગામડા ગામની અંદર મહિલાઓને માત્ર ગામ પૂરતી કે ઘર પૂરતી જ સીમિત રહેતી હોય, પરંતુ અમારી જ્યારે આ ટીમની અંદર અમારી એજ્યુકેટેડ દીકરીઓ છે, મહિલાઓ છે, બહેનો છે, તેઓ લાસ્ટ સુધી પહોંચી અને એક સશક્ત નારી, સશક્ત પરિવાર બને એ અનુસંધાને અમને એક આ પક્ષને, સંગઠનને કામ કરવાનો મોકો મળતો હોય છે અને સાચા અર્થમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો વિચાર ચરિતાર્થ થતો હોય છે.
સનાતની ધર્મના વિશ્વમાં રહેતા સર્વ સનાતની લોકોને સર્વપ્રથમ હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આગામી દિવસોમાં દિવાળી આવી રહી છે, ત્યારે જે પ્રકારે આપણા દેશના વડાપ્રધાન શ્રી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરી અને રાષ્ટ્રને કેમ મજબૂત બનાવો એમની જે પ્રેરણા આપી રહ્યા છે, તો હું આપ મીડિયા મિત્રોને પણ ધન્યવાદ આપું છું કે આપના માધ્યમથી આ આદરણીય મોદી સાહેબની વાત અમારા જેવા નાના કાર્યકર્તાઓને પણ શીખવાનું મળે અને આપના માધ્યમથી વધુ લોકો સુધી, દેશના લોકો સુધી આ વાત જાય એના માટેનો પ્રયાસ તમે પણ કરી રહ્યા છો, તમને પણ અભિનંદન આપું છું. સાથે સાથે જીએસટી પણ જે 12% હતી એમાંથી 5% જીવન જરૂરિયાત વસ્તુઓમાં કરવામાં આવી છે, જેમાં 5% હતી જીએસટી એ પણ 0% કરવામાં આવી છે. મિત્રો, સમગ્ર વિશ્વમાં ટ્રમ્પ ટેરરિસ્ટ અને ટેરિફ સામે જો કોઈ લડી શકે તો એવા આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે કે જેમના જન્મદિવસ 17 સપ્ટેમ્બરના ગયું, સમગ્ર વિશ્વના મહાનુભાવોએ એમને શુભેચ્છા પાઠવી અને આજે ટેરિફ પણ, ટ્રમ્પ પણ ટેરિફ જે 50% છે એને 25% કરવા માટે વિચારી રહ્યું છે. આજે સમગ્ર વિશ્વના નેતા આપણે નરેન્દ્રભાઈ મોદી મળ્યા છે. આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ. આપણા દેશની આવનારી પેઢી પણ ભાગ્યશાળી છે કે આવા નેતા મળ્યા છે. મિત્રો, આજે આપણે જોઈએ છીએ કે એક પૈસાની લાલચમાં એક સામાન્ય માનવી કેમ આવી જાય છે. આપણા વડાપ્રધાન શ્રીની માતુશ્રી જ્યારે બીમાર થયા ત્યારે 108 ગાડી આવી અને એમને પણ એક સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. આપણે આજે જોતા હોઈએ છીએ કે અમુક લોકો ક્યાંથી ક્યાં પહોંચી જાય છે ટૂંક સમયમાં, પણ આદરણીય વડાપ્રધાન શ્રીના સગા ભાઈઓ કોઈ રેશનિંગ ચલાવે છે, કોઈ ગાંધીનગરમાં ક્લાર્કની નોકરી કરે છે. મિત્રો, હું એટલું કહીશ કે આટલી નિષ્ઠાવાન અને આવા લોકો આદરણીય નરેન્દ્રભાઈ રાષ્ટ્ર ચલાવી રહ્યા છે, ત્યારે હું મીડિયાના માધ્યમને પણ કહીશ કે તમે લોકશાહીનો ચોથો સ્તંભ છો, ક્યાંક પાર્ટીની ભૂલ થતી હોય, ક્યાંક અમારી ભૂલ થતી હોય તો તમે અમારું પણ ધ્યાન દોરજો. પણ આદરણીય નરેન્દ્રભાઈ જે પ્રકારે કામ કરી રહ્યા છે એમાં સમગ્ર જનતાનો સાથ અને સહકાર જોઈશે, એમાં પણ તમને વિનંતી કરું છું. અને દિવાળી આવી રહી છે ત્યારે દિવાળી ઉપર આપણે એક સંકલ્પ લઈએ કે સર્વ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરી અને આપણે આપણા રાષ્ટ્રને મજબૂત બનાવી. આજે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈની આગેવાનીમાં અમારા બક્ષીપંચ મોરચાના ગુરુજી, નિધિબેન તથા મહેન્દ્રભાઈ, સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સાથે મળી અને આ કાર્યક્રમ કર્યો છે. ફરી ફરીને નવલા નોરતા આવી રહ્યા છે. દેશ દેવી આશાપુરામાં એમની આરાધ્ય શક્તિનો સમગ્ર દેશને એમની ઉપાસના કરી અને આપણે માં આગળ એ જ માંગવાનું છે કે આદરણીય વડાપ્રધાન શ્રી ખૂબ તંદુરસ્ત રહે, એમની દીર્ઘ આયુ રહે અને આ પ્રકારે જે દેશની સેવા કરી રહ્યા છે એ હર હંમેશ સેવા કરતા રહે એવી હું આજે મા આશાપુરા માના ચરણોમાં નમન કરી અને એમને વંદન કરું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.